આજે આ વિડીયોમાં આપણે મહાનુભાવના ઉપનામ વિશે જાણીશું, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ અગત્યના અને ઉપયોગી સાબિત થશે. મિત્રો, ચલો મહાનુભાવોના ઉપનામ વિશે. સરદાર વલ્લભભાઈ પટેલ તો કે સરદાર, લોખંડી પુરુષ, ભારતના બિસ્માર્ક. ડૉક્ટર ચંદુલાલ દેસાઈ છોટે સરદાર તરીકે જાણીતા. જમશેદજી તાતા ભારતીય ઉદ્યોગના પિતામહ. વર્ગીસ કુરિયન શ્વેત ક્રાંતિના જનક કહેવાય. ડૉક્ટર હોમી ભાભા અણુશક્તિના પિતામહ તરીકે. જામ રણજીતસિંહ ક્રિકેટના જાદુગર. ગણેશ વાસુદેવ માવળકર ભારતીય સંસદના પિતા. કુમારપાળ ગુજરાતનો અશોક. શ્રીમદ રાજચંદ્ર સાક્ષાત સરસ્વતી તરીકે. ગીજુભાઈ બધેકા બાળકોની મૂછાળી મા. નરસિંહ મહેતા તો કે આદિકવિ તરીકે જાણીતા. મીરાબાઈ દાસી જન્મ જન્મની, અખો જ્ઞાનનો વડલો. નર્મદ તો કે નિર્ભય પત્રકાર, યુગ વિદ્યાયક સર્જક. ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્રીય શાયર, કસુંબીના રંગનો ગાયક. પ્રેમાનંદ તો કે મહાકવિ. ઉમાશંકર જોશી વિશ્વ શાંતિનો કવિ. પન્નાલાલ પટેલ તો કે સાહિત્ય જગતનો ચમત્કાર. આગળ વાત કરીએ તો કે નાનાલાલ તો કવિશ્વર તરીકે જાણીતા. કલાપી સુરતાની વાડીનો મીઠો મુરલો. ગોવર્ધનરામ ત્રિપાઠી પંડિત યુગના પુરોધા. તો કે મિત્રો, આવા જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને હવે પછી કયા વિષય અને ટોપિક ઉપર વિડીયો બનાવું તેને જરૂરથી કોમેન્ટમાં જણાવશો.